પ્રધાનમંત્રી મોદી આજે સાંજે અમદાવાદ આવશે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં પ્રધાનમંત્રી મોદી હાજરી આપશે. આવતીકાલે યુએઈના પ્રમુખ પણ અમદાવાદ આવશે. પ્રધાનમંત્રી મોદી યુએઈના પ્રમુખને આવકારવા માટે એરપોર્ટ પર હાજર રહેશે. પ્રોટોકોલ તોડીને પ્રધાનમંત્રી મોદી એરપોર્ટ પર હાજર રહેશે. પીએમ મોદી અને યુએઈના પ્રમુખનો રોડ શો યોજાશે. રોડ શોના રૂટમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સુરક્ષા કારણોસર એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધીનો આ રોડ શો રદ કરવામાં આવ્યો છે. હવે એરપોર્ટથી ગાંધીનગર સુધીના રૂટ પર યોજાશે રોડ શો. ચુસ્ત પોલીસના બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મહાનુભાવોના સ્વાગત માટે કલાકારો પરફોર્મન્સ કરશે. કલાકારો માટે થોડા થોડા અંતરે સ્ટેજ ઊભા કરવામાં આવ્યા છે.
વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરવા આવી રહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં સામાન્ય ફેરફાર થયો છે. અગાઉ તેઓ એરપોર્ટથી ગાંધી આશ્રમ યુએઈના પ્રેસિડેન્ટની સાથે રોડ શો કરવાના હતા, પરંતુ સુરક્ષા કારણોસર આ કાર્યક્રમમાં ફેરફાર થયા બાદ હવે નવો કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે. એરપોર્ટથી હવે તેઓ સીધા જ ઇન્દિરા બ્રિજ થઈ ગાંધીનગર જવા રવાના થશે, જ્યાં પ્રધાનમંત્રી રાજભવન અને યુએઈના પ્રેસિડેન્ટ છે તેમની રોકાણ સ્થળ જે ખાનગી હોટલ ત્યાં જશે. એટલે આપ જોઈ શકો છો રૂટ બદલાયો છે. તે બાદ હવે રોડ શોને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. એરપોર્ટ સર્કલથી સરદારનગર અને તે બાદ ઇન્દિરા બ્રિજ તરફ જવાનો જ્યાં માર્ગ છે કે જ્યાં પ્રધાનમંત્રી અને યુએઈના પ્રેસિડેન્ટ પસાર થવાના છે. રોડની સાઈડમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકઠા થવાના હોવાથી હાલ બેરિકેડિંગ કરવામાં આવ્યું છે. વિવિધ લોખંડની જે રેલિંગ છે તે પણ ગોઠવવામાં આવી રહી છે. સાથે જ આ રૂટ પર વીવીઆઈપી મુવમેન્ટ હોવાના કારણે વિવિધ જે માર્ગ છે તેને બંધ કરવામાં આવી રહ્યા છે અને પોલીસના જવાનોને પણ અહીંયા ખડકી દેવામાં આવે છે. આગળની તરફ જોવાનો પ્રયત્ન કરીશું આપણે કે કેટલાક સ્ટેજ પણ બનાવવામાં આવ્યા છે કે જ્યાં વિવિધ કલાકારો દ્વારા જે પ્રમાણે બંને મહાનુભાવોનું સ્વાગત કરવા માટેના કેટલાક નૃત્યો કરવામાં આવશે, તેમનું અભિવાદન ઝીલવામાં આવશે. એટલે આખો જે કાર્યક્રમ છે તેનામાં સુરક્ષા કારણોસર ફેરફાર થયો હોવાથી હાલ નવા કાર્યક્રમને અનુરૂપ તૈયારી કરવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મોડી સાંજ બાદ અમદાવાદ એરપોર્ટ ઉપર આવશે અને તે બાદ તેઓ સીધા જ ગાંધીનગર જવા રવાના થશે. એટલે જે પ્રમાણેનો કાર્યક્રમ છે, આવતીકાલે તેઓ વૈશ્વિક કંપનીઓના વિવિધ લીડર છે તેમની સાથે બેઠકો કરશે. તે બાદ જે ગાંધીનગર હેલીપેડ ખાતે ટ્રેડ શોનું આયોજન કરવામાં આવ્યું છે તેનું લોકાર્પણ કરશે અને દસમી તારીખે વાઇબ્રન્ટ ગુજરાત બિઝનેસ સમિટની શરૂઆત કરાવશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.